ત્યાર પછી બાળકો આપણે ફલન અને પશ્ચફલનની ઘટનાના એમસીક્યુ જરા જોઈએ. પુષ્પનો કયો ભાગ યુગ્મનજના વિકાસની સાથે દૂર થતો નથી? તો જ્યારે પુષ્પ યુગ્મનજનું નિર્માણ થઈ જાય ત્યારે સ્ત્રી કેસરમાં પ્રક્રિયા થાય છે અંડકની અંદર, તો એ ત્યાં ત્યાં જ છે, બાકીના બધા ભાગો દૂર થઈ જાય છે. તો સ્ત્રી કેસર ખાલી દૂર થતો નથી. માદાજન્યુ ફલન વગર વિકાસ પામી નવો સજીવ બનાવે છે તો તેને શું કહી શકાય છે? ફલન વગર એટલે આપણે અફલિત કહી શકાય અને અસંયોગી જનન પણ કહી શકાય છે. તો અહીંયા અસંયોગી જનન પાર્થેનોજિનેસિસની પ્રક્રિયા કહી શકીએ. પ્રાણીમાં યુગ્મનજનો વિકાસ માદા દેહની બહાર થતો હોય તો તેને શું કહેવાય છે? તો આપણે બાહ્ય ફલન કહી શકાય છે. ઓકે, કારણ કે ફલનની વાત કરીએ પણ અહીંયા યુગ્મનજનો વિકાસ કીધેલો છે. તો ફલન બહાર થયું તો બહાર ઈંડા મૂકવાની પ્રક્રિયા થશે, ઈંડામાંથી સંતતિ જન્મશે, એટલે આપણે અંડપ્રસવી તરીકે ઓળખી શકીએ છીએ. અનુકૂળ પરિસ્થિતિમાં અંકુરણ પામી નવી વનસ્પતિ કોના દ્વારા ઉત્પન્ન થાય છે? તો બીજ, બીજાંકુરણ, ફલાવરણ, પુષ્પ. તો બીજમાંથી અનુકૂળ પરિસ્થિતિમાં છોડમાંથી બીજમાંથી નવો છોડ બની શકતો હોય છે. કયા સજીવમાં ભ્રૂણીય કાળજીને લીધે તરુણ સજીવને ઉત્તરજીવિતા મળે છે? તો ઉત્તરજીવિતા મળે એટલે શું? સારી રીતે જીવી શકે છે, કારણ કે વિકાસમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડતી નથી. આવું કેમ થાય? તો જે અપત્ય પ્રસવી છે, જે બાળકને ગર્ભની અંદર વિકાસ કરાવડાવે છે, એટલે એની સાચવણી બરાબર થાય અને પ્રસવીમાં નાશ પામવાની સંભાવના વધારે રહેતી હોય છે. તો અપત્ય પ્રસવી પ્રાણીમાં જોવા મળી શકે છે. સજીવમાં લિંગી પ્રજનન પહેલા જીવનમાં વૃદ્ધિ અને પરિપક્વતા ચોક્કસ તબક્કે પહોંચે છે. આ સમયગાળાને શું કહી શકાય છે? તો આ સમયગાળાને બાલ્યાવસ્થા કહી શકાય છે, જુવેનાઇલ તબક્કા તરીકે ઓળખી શકાય છે. વનસ્પતિ માટે વાનસ્પતિક સર્જન તબક્કો કહી શકાય છે. અંકુરણથી પરિપક્વતા પ્રાપ્ત થયા સુધીના વનસ્પતિ જીવન તબક્કાને શું કહી શકાય છે? તો કે જુવેનાઇલ તબક્કો કહી શકાય છે, વાનસ્પતિક તબક્કો કહી શકાય છે. આવૃત ધારીમાં યુગ્મનજનો વિકાસ એક્સ, અંડકનો વિકાસ વાય અને બીજાશયનો વિકાસ ઝેડમાં થાય છે, જે જાડી દિવાલથી આવરિત હોય છે. તમે યાદ કરો કે યુગ્મનનો વિકાસ એક્સમાં થાય, તો આપણે સ્ત્રી કેસરની વાત કરી દઈએ તો અહીંયા યુગ્મનજ હોય તો યુગ્મનજમાંથી ભ્રૂણ બની જાય, આ અંડક હોય એમાંથી બીજ બની જાય અને ફળ બીજાશયમાંથી ફળ બની જતું હોય છે. તો આપણે જાણીએ છીએ. તો એ પહેલું યુગ્મનજમાંથી એક્સ બની જાય એટલે શું બનશે? ભ્રૂણ બનશે. તો એક્સમાંથી ભ્રૂણ બનશે. બીજું શું થયું છે? વાયમાં બીજાશયનો વિકાસ થયો છે, તો વાયનો બીજાશયમાં વિકાસ, સોરી અંડકનો વાયમાં વિકાસ થયો છે, એટલે અંડક એટલે શું? બધી બીજ બનાવવાનું કામ થાય છે, તો બીજ બની શકે છે. અહીંયા બીજાવરણ લખ્યું છે, તો એ અંડકની દિવાલમાંથી બને છે અને ઝેડમાંથી ફળ બને છે, ઝેડ એટલે ફળ બની જાય છે. એટલે C is a right answer.
નીચે આપેલા વિધાનોમાંથી પશ્ચફલન ઘટનાને અનુલક્ષીને અસંગત વિધાનો ઓળખો. બીજાશયની દિવાલ ફલાવરણમાં પરિણામે છે, બાહ્ય અંડકાવરણ અંતઃબીજાવરણમાં પરિણામે છે, ત્રિકીય કોષ કેન્દ્ર ભ્રૂણ પોષમાં પરિણામે છે, બીજાશય ફળમાં પરિણામે છે. તો ખોટું વિધાન શોધવાનું. તો બીજાશયની દિવાલ ફલાવરણમાં પરિણામે, તો બીજાશયની જે દિવાલ હોય છે એમાં ફલાવરણ બને તો સાચું કહેવાય. બાહ્ય અંડક આવરણો અંતઃબીજાવરણ બનાવે છે, તો શબ્દ બાહ્ય અંડક આવરણ તો બહારનું બીજાવરણ બનાવશે, એટલે આ વાક્ય થોડું ખોટું કહી શકાય. ત્રિકીય થ્રાઇસન કોષ કેન્દ્ર ભ્રૂણ પોષમાં નિર્માણ, તો કે હા પેનમાંથી બનશે. બીજાશય ફળમાં રૂપાંતર, આ વાક્ય સાચું, તો જવાબ આવશે બી ફોર બોમ્બે. કયા પ્રાણીઓ સખત કવચયુક્ત ઈંડા ધરાવે છે? માનવ, પક્ષીઓ, સરીસૃપ, બી અને સી. તો સખત ઈંડાના જે કવચની રચના જોવા મળી શકે છે એ પક્ષીઓ અને સરીસૃપમાં શરૂ થાય, કારણ કે એમાં ઈંડાના પોતાની કેલ્શિયમની રચના શરૂ થઈ ગઈ છે, એટલે ડી ફોર ડોક્ટર. પક્ષીમાં અંડકોષ આસપાસ ખાલી આવરણ આવેલું હોય છે, તો ચૂરાયુક્ત આવરણ હોય છે. સિમ્પલ વાક્ય છે, હમણાં વાત કરી નાખી. ફલન બાદ યુગ્મનનો વિકાસ ખાલીમાં થાય છે, તો યુગ્મનમાંથી શું બની જાય છે? તો કે ભ્રૂણ બની જાય છે. ફળનો વિકાસ ખાલીમાંથી થાય છે, તો કે એના બીજાશયમાંથી થાય છે અથવા તો અંડાશયમાંથી થાય છે. બોનિફિશ એટલે કે આપણે કહી શકીએ અસ્થિમત્સ્ય ખલિયા, શાર્ક અંતઃફલન. તો બોનિફિશમાં બાહ્ય ફલનની ઘટના જોવા મળી શકે છે, જ્યારે શાર્કમાં અંતઃફલન જોવા મળે. એક વનસ્પતિના બે પુષ્પો ગેટિનોગમી સ્વફલન એટલે શું? તો એક વનસ્પતિમાં બે પુષ્પો છે, તો આ પુષ્પની આ પુષ્પમાં પરાગરજ જો પડે તો આ ગેટિનોગેમી કહેવાય. પણ જો સ્વફલન થયું હોય, સ્વફલન થયું હોય તો એ શું કહેવાય? અંદર અંદર ફલન થયું કહી શકાય છે. એક જ પુષ્પમાં થયું, અહીંયા કે એક જ પુષ્પ, બે વનસ્પતિના પુષ્પ, એક જ વનસ્પતિના એક લિંગી પુષ્પ અને એક જ પુષ્પ. તો અંદર અંદર જો ફલન થાય તો જો સ્વફલન થાય તો શું થાય છે? એક જ પુષ્પ હોય તો જ સ્વફલન થઈ શકે છે. હા, અહીંયા જો સર આ નહીં આવે એક જ વનસ્પતિના એક લિંગી પુષ્પ, ના, જે એક લિંગી પુષ્પ પર ખાલી ગેટિનોગેમી જ થાય, બરાબર. પણ એ સ્વફલન કીધેલું છે, it means એક જ પુષ્પમાં જોવા મળે છે, ઉભયલિંગી પુષ્પમાં જોવા મળે. એક પેઢીથી બીજી પેઢીના સજીવો વચ્ચે નિશ્ચિત સાતત્ય માટેની જીવન જોડતી કડી એટલે યુગ્મનજ. સિમ્પલ મસ્ત વ્યાખ્યા તમારા માટેની. ફલન સંદર્ભે અસત્ય વિધાન જણાવો. ફલન માટે કયું વાક્ય ખોટું છે? વિવિધતા સિવાય પિતૃ દ્વારા દ્વિકીય સંખ્યા બને, સંતતિનું લિંગી નિશ્ચયન થાય કરે છે, દ્વિકીય પરિસ્થિતિ પુનઃસ્થાપિત થાય છે, દેહધાર્મિક અને ચયાપચયિક દ્રષ્ટિએ અંડકોષને સક્રિય કરે છે, સક્રિય કરે છે. તો એ જરા જોજો, ફલનના સંદર્ભે વિવિધતા સિવાય પિતૃ દ્વારા દ્વિકીય સંખ્યા બને છે. તો પિતૃ દ્વારા તો પિતૃ એકીય રચના બનાવશે, અને ભેગી થશે અને એનાથી દ્વિકીય સંતતિ નિર્માણ પામી શકે છે. તો એ ફલન સંદર્ભે અસત્ય વાક્ય તો વિવિધતા સિવાય પિતૃ દ્વારા દ્વિકીય સંખ્યા બને છે. તો વિવિધતા સિવાય એટલે શું? તો કે સર અહીંયા આગળ આપણે એક એન ને બે એન ભેગા થાય તો ટ્વાઇસ એન વન, એ વાત સાચી છે, પણ એક માતા તરફથી હોય, એક પિતા તરફથી હોય, તો આ જે ટ્વાઇસ એન એ મિત્ર કરતા તો અલગ જ હોય. જ્યારે અહીંયા આગળ વિવિધતા બનતી નથી એમ કે તો વિવિધતા તો બને જ છે. તો આ વાક્ય કંઈક થોડું ખોટું કહેવાય.
સંતતિનું લિંગ નિશ્ચયન થાય છે, તો કે હા, તમે કહી શકો છો કે સંતતિ નર બનશે કે માદા, એવું કહી શકાય છે. દ્વિકીય પરિસ્થિતિ પુનઃસ્થાપિત થાય છે, તો આ પહેલા પિતૃ દ્વિકીય હોય, જન્યુ એકીય, પાછા સંતતિ દ્વિકીય બને, આ સ્થાપિત પ્રસ્થાપિત થઈ ગયું કહેવાય. દેહધાર્મિક અને ચયાપચયની દ્રષ્ટિએ અંડકોષને સક્રિય કરે છે. હા, અંડકોષ કેવો છે? નિષ્ક્રિય હોય છે, પણ જ્યારે શુક્રકોષ અંદર દાખલ થાય ત્યારે અંડકોષ સક્રિય બનતો હોય છે. તો આ વાક્ય વધારે ખોટું બીજા વાક્યની સરખામણીમાં છે જ. ફલન બાદ આવૃતબીજધારીમાં થતા બદલાવને ધ્યાનમાં રાખી અસંગત વિકલ્પ પસંદ કરો. તો ફલિતાંડ જે હોય, યુગ્મન જ હોય, એમાંથી ભ્રૂણ બને તો આ વાક્ય સાચું કહેવાય. બીજાશયમાંથી ફળ બને તો કે સાચું કહેવાય. અંડક આવરણમાંથી પરિભ્રૂણ પોષ બને તો કે ના, એમાંથી અંડક આવરણમાંથી શું બનતા હોય છે? તો કે બીજાવરણ બનતા હોય છે. હા, અહીંયા બીજાવરણ શબ્દ આવવો જોઈએ. ને અહીંયા આગળ પેનમાંથી ભ્રૂણપોષ પ્રદેશ બને તો સાચું કહેવાય. આ વાક્ય ખોટું, એટલે જવાબ આવશે બી ફોર બોમ્બે. આપેલ આકૃતિમાં નિર્દેશિત ભાગ એસ અને પી શું દર્શાવી શકે છે? તો એસ જે ભાગ છે બહારનો ભાગ છે, એ પી અંદરનો ભાગ કહી શકાય છે. તો એક અંડકનો ભાગ કહી શકાય છે, બીજનો ભાગ બનાવવાનું કામ કરી શકાય છે, બીજું બહારનો ભાગ ફલાવરણ કહી શકાય છે. એસ અંદર છે જો, અને પી બહાર છે, તો બહારનો ભાગ શું કહેવાય? ફલાવરણ કહેવાય, અને પેલો બીજનો ભાગ કહી શકાય છે. તો એસ તરીકે ઓળખી શકાય છે, બીજ અને ફળની રચના તરીકે ઓળખી શકાય છે. બાહ્ય ફલનને લગતા નીચે કેટલાક વિધાનો છે, જેમાંથી સાચું વિધાન કે વિધાનો પસંદ કરો. નર અને માદા જન્યુ ઉત્પન્ન થાય છે અને એક જ સમયે મુક્ત થાય છે. Not necessary કે એક જ સમયે મુક્ત થવા જોઈએ, બરાબર છે, પણ એ બાહ્ય ફલનના સંદર્ભમાં વાત કરેલી છે. તો જ્યારે ધારો કે દેડકો છે તો નર અને માદા દેડકો એક સાથે પ્રજનન કોષોનો નિકાલ કરશે, તો હા, બાહ્ય ફલનના સંદર્ભમાં વાક્ય સાચું, લિંગી પ્રજનનના સંદર્ભમાં વાક્ય ના સાચું કહે, આ વાક્ય સાચું છે. માધ્યમમાં ફક્ત થોડા જન્યુઓ મુક્ત થાય છે. તો જાણીએ છીએ કે બાહ્ય ફલન થાય તો જન્યુઓ વધારે મુક્ત કરવા પડે, કારણ કે પાણીમાં પ્રક્રિયા થવાની છે. જો જન્યુઓ ઓછા હશે તો ફલનની શક્યતા ઘટી જશે. તો આ વાક્ય ખોટું કહી શકાય. બે નંબરનું વાક્ય ખોટું શકીએ. બાહ્ય ફલન દર્શાવતા મોટાભાગના સજીવો પાણી માધ્યમનો ઉપયોગ કરે. હા, ફલનની પ્રક્રિયા પાણી માધ્યમમાં થવાની છે, તો વાક્ય સાચું છે. બાહ્ય ફલન ઉત્પન્ન થતી સંતતિ જીવંત રહેવાની તકો સજીવની અંદર ઉત્પન્ન થતી સંતતિ કરતાં વધુ હોય છે? ના, એ ઓછી હોય છે, કારણ કે નાશ પામવાની સંભાવના વધારે હોય છે. તો આ વાક્ય ખોટું. તો સાચું પહેલું અને ત્રીજું. નીચે દર્શાવેલ પરિસ્થિતિ પૈકી કઈ સાચી રીતે આવૃતબીજધારી વનસ્પતિમાં અંડક અને માનવ અંડક વચ્ચેની સમાનતાઓ વર્ણવે છે? જીવન દરમિયાન ફક્ત એક જ વખત બંનેના અંડકોષો ઉત્પન્ન થાય છે. આવૃતબીજધારીમાં વનસ્પતિઓ અંડકોષ અને માનવનો અંડકોષ બંને સ્થિર હોય છે. આવૃતબીજધારી વનસ્પતિનો અંડકોષ અને માનવનો અંડકોષ બંને ચલિત વહન પામે છે. બંને સંયુગ્મન અને ફલિતાંડ બનાવે છે. નીચેના વિકલ્પમાંથી કયા વિકલ્પો સાચા છે એવું આપણે પૂછેલું છે. સાચા જોવાના છે. હા, તો જો જીવન દરમિયાન ફક્ત એક જ વખત બંને અંડકોષ ઉત્પન્ન કરે, ના, એવું નથી હોતું. આપણે વધારે વખત સંતતિને જન્મ આપી શકીએ છીએ. તો આ વાક્ય આપણું ખોટું થઈ જાય છે. એટલે પહેલો નંબરનું વાક્ય કેવું છે? ખોટું છે.
આવૃતબીજધારી વનસ્પતિમાં અંડકોષ અને માનવનો અંડકોષ બંને સ્થિર છે, એટલે બંને અચલિત છે, તો હા, એ વાક્ય સાચું કહી શકાય છે. ઓકે, એ વાક્ય સાચું કહી શકીએ આપણે, કઈ કહેવાય, હા, કઈ સાચું કહી શકીએ એના માટે. ત્યાર પછી આવૃતબીજધારી વનસ્પતિ વનસ્પતિનો અંડ આવૃતબીજધારી વનસ્પતિઓ અંડકોષ અને માનવનો અંડકોષ બંને ચલિત વહન પામે છે, તો બંને વહન પામતા નથી, તો એ વાક્ય ખોટું કહી શકાય છે. બંને સંયુગ્મન અને ફલિતાંડ બનાવે છે, તો બંનેમાં સંયુગ્મન થાય, જોડાય અને ફલિતાંડ બને, તો હા બને છે, એટલે સાચું બીજું અને ચોથું, તો એટલે તમારો એ જવાબ સાચો કહી શકાય. સપુષ્પી વનસ્પતિમાં નીચે પૈકી કઈ ઘટના પશ્ચફલન ઘટના છે? તો પરાગરજનું સ્થળાંતરણ તો એ પહેલા થાય, એને આપણે જન્યુ વહન કહીએ. પુષ્પની ઉત્પત્તિ પહેલા જ થઈ ગયેલી હોય, ભ્રૂણ વિકાસ એના પછી થાય, તો હા કહી શકાય. પરાગનું નિર્માણ પહેલા થઈ જાય, એટલે બી ફોર બોમ્બે, તરત જવાબ પડી ગયો. મધમાખીમાં માદા જનન કોષનું ફલન થતું નથી અને સંતતિનું સર્જન થાય છે, આ ઘટનાને શું કહેવાય? તો આ ઘટનાને આપણે અસંયોગી જનન તરીકે ઓળખી શકીએ છીએ, જેમાંથી ફરજિયાત નર સંતતિ જન્મે. કોલમ એક અને કોલમ બે માંથી સાચી જોડ દર્શાવતો યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલો જે સ્ત્રી કેસર ભેગા જોડાયેલા છે, જન્યુ નિર્માણ ઉચ્ચ આસ્કેનોમાઇસિટીસની કવક તંતુ, એકલિંગી માદા પુષ્પ. હા, એસ્કોમાઇસિટીસ એ શું છે? એક પ્રકારની ફૂગ છે, તો ફૂગમાં એ રચનાની વાતો અહીંયા આગળ જોવા મળી શકે છે. જે અહીંયા શું છે? તો એસ્કોમાઇસિટીસમાં દ્વિકીય રચના જોવા મળે. હા, એવું આપણે અગિયારમા ધોરણમાં કેટલાક ઉદાહરણો જોયા હતા. તો આ તમને તરત જવાબ મળી ગયો કે ભાઈ આની સાથે તો ચાર નંબર જ આવે, એટલે આર સાથે ચાર નંબર. તમે જોયું આર સાથે ચાર નંબર ઓલરેડી વધારે એમ પણ આપેલા છે આપણને, તો તમારે વાક્ય સાચું થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો અહીંયા આગળ સ્ત્રી કેસર ભેગા જોડાયેલા હોય તેને યુક્ત સ્ત્રી કેસરી કહેવાય, એટલે એના માટે આપણે ત્રણ નંબર કહી શકીએ છીએ. જન્યુ નિર્માણ એટલે આપણે જન્યુ નિર્માણ ક્યારે થાય? તો જ્યારે જન્યુ જનનની પ્રક્રિયા થઈ હોય ત્યાર પછી જન્યુ નિર્માણ થશે, બરાબર છે. અને ઉચ્ચ આપણે કહી શકીએ છીએ એકલિંગી માદા પુષ્પ, તો એમાં શું હોય? માદા પુષ્પ એટલે સ્ત્રી કેસર જ જોવા મળી શકે છે. હવે તમારા જોડકાને આપણે જોડી શકીએ છીએ, તો બધા જોડકા જોડાઈ ગયા. જવાબ જોઈએ હવે તો એ પી સાથે ત્રણ નંબર, તો પી સાથે ત્રણ, ક્યુ સાથે વન, તો ક્યુ સાથે વન આવી ગયું, હા, આર સાથે ફોર અને એસ સાથે two. D it is a right answer. ત્યાં આગળ બાળકો આપણે ચેપ્ટર નંબર એકના બધા એમસીક્યુ પૂરા કરી નાખ્યા.